બીજી વાર જો હું અહીંયા બોટાદમાં આવ્યો અને કોઈ વિદ્યાર્થી મને મેગી ખાતા દેખાણો તો એનો વારો પાડી દે હું. આજે મારી ચેનલ અવડી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. કાંઈ ઘટે નહીં હો બોટાદના બાળકોમાં.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતનો કર્ણ કહેવાતો અને Comediking Khajurbhaiએ બોટાદના બાળકોને સંકલ્પ લેવડાવ્યો છે કે મેગી ખાવાનું બંધ કરો અને રોટલા રોટલી ખાવાનું ચાલુ કરો. મિત્રો, આવો સંકલ્પ લેવડાવ્યો છે. ચાલો મિત્રો, આપણે આખો વીડિયો જોવી અને તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વીડિયો ચાલુ કરવી.
બીજી વાર જો હું અહીંયા બોટાદમાં આવ્યો અને કોઈ વિદ્યાર્થી મને મેગી ખાતા દેખાણો તો એનો વારો પાડી દે હું. આજે મારી ચેનલ અવડી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. કાંઈ ઘટે નહીં હો બોટાદના બાળકોમાં. જય શ્રી કૃષ્ણ. જીવનમાં આગળ આવવું હોય, ભાખરી, રોટલા અને ખાસ ટિફિનમાં ડ્રેગન ફ્રૂટ લાવતા થઈ જાઓ, પાડા જેવા થઈ જાઓ. આ જોવો અમારી યારે દેવલભાઈ. જય શ્રી કૃષ્ણ. હા, ઘરેથી હું ખાઈને આવો છો તમે? મારે બે ચાર છોકરાને પૂછવું પડશે કે આ એટલો અવાજ તમે કાઢો છો તો સવારે હું ખાઈને આવો છો? ભાખરી. બેન, તું હું ખાઈને આવી છો? ભાખી. આ ભાખી મેં પહેલી વાર નામ સાંભળ્યું. તમે બેન હું ખાઈને આવો છો ઘરે? એટલે આખું બોટાદ ભાખરી ખાતું લાગે. અને ખોટું બોલો તો મારી માસીના હમ છે, મેગી કોણ ખાય છે? બીજી વાર જો હું અહીંયા બોટાદમાં આવ્યો અને કોઈ વિદ્યાર્થી મને મેગી ખાતા દેખાણો તો એનો વારો પાડી દે હું. ઘરે હું ખાવાનું, હું નહીં ખાવાનું. હવે ભલે મેગી વાળા મારી પર કેસ કરી દે. જય શ્રી કૃષ્ણ. અરે દીકુ મારી રીસાણી છે, બાબામાં બાબામાં ગાડી લેવા. જાનુ મારી રીસાણી છે, બાબામાં બાબામાં ગાડી લેવા.
જાનુ મારી દિવાળી રે ભભમ ભભમ ગાડી. ગણપતિ બાપ્પા.